રાજકોટ જિલ્લામાં આભ ફાટી પડ્યું છે ત્યારે ધોરાજીના પીપળીયા ગામમાં ધોધમાર વરસાદને પગલે નદી નાળાઓ ચેકડેમ છલકાય છે. રહેણાંક મકાનમાં પાણી ભરાતા ઘરવખરીનો સામાન પલળી ગયો છે. લોકોનો સામાન પણ પલળી ગયો હતો.
કેવી નુકસાની આવી છે અત્યારે?
બહુ નુકસાન આવ્યું છે, બધું
નુકસાની અમારે બહુ આવી છે.
શું શું બગડી ગયું છે?
પલળી ગયું, દાણા બધા પલળી ગયા બે વર્ષના.
અમારા અના અનાજ બધું કોથળીઓ ભરી હતી એ બધું પલળી ગયું.
હા
ઘર વખરી, ગોદડા, ગાભા, રૂમમાં બધું હવે કેટલા ક્યાં મૂકીએ આપણે?
હા, અનાજ પલળી ગયું, ગોદડા ગાભા બધું પલળી ગયું. હા, હવે અમારે અમારે હું તો હું પાથરીને હું ગોદડા ગાભા બધું પલળી ગયું.
આપણી પાસે શું સગવડ હોય? અમારા અમારા છોકરા નાના નાના હતા, અમે બીજાના ઘરે મૂકી આવ્યા. અમારે અટાણે કાંઈ રંધાય એવી પોઝિશન નથી.
રોલ.
ઘર વખરી બધી પલળી ગઈ, ઘરમાં પાણી ગરી ગયું, ઘૂંટણ ઘૂંટણ પાણી છે, ત્રણેય રૂમમાં, ઓસરીમાં ક્યાં રહેવું, બધું પલળી ગયું અમારું ઘર વખરી, અમારું ગોદડા ગાભા દાણા દૂણી બધું સાહેબ પલળી ગયું, કાંઈ નથી. મારા છોકરા અમે બધા હેરાન થઈ, બધું પલળી ગયું, શું કરવું હવે?